ગુજરાત કબડ્ડી એસોસિએશન અને ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટીના પ્રો સિનિયર કબડ્ડીનું આયોજન વાઘોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું હતું. ગુજરાત કબડ્ડી એસોસિએશન અને ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટીના પ્રો સિનિયર કબડ્ડીનું આયોજન વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું હતું. છવ્વીસ ઓગણત્રીસ ડિસેમ્બર સુધી આયોજન કરવામાં આવ્યું છે. આ મેચમાં ગુજરાતની ચૌદ ટીમોને બોલાવવામાં આવી હતી. આ કબડ્ડી ટુર્નામેન્ટ ભાઈઓ અને બહેનો માટે આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા ટીમને બે લાખનું ઇનામ અને રનર્સઅપ ટીમોને પચાસ હજાર ઇનામ આપવામાં આવ્યું હતું. આ સમયે ગુજરાત વિધાનસભા મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુજરાત કબડ્ડી એસોસિએશનના પ્રમુખ તુષાર આરોઠે અને ડીએસડીઓ કૃષ્ણા પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા.
અ, અમારો છેલ્લો એક દોઢ મહિનાથી કેમ્પ લાગ્યો હતો. વર્લ્ડ સ્પ્રે પ્રેઝન્ટનો પ્રો કબડ્ડી જે ગુજરાત લીગ થઈ હતી, એમાં અમે ખૂબ જ સારી પ્રેક્ટિસ કરીને બંને vadodaraની બોયઝ અને મેન્સ ટીમમાં ચેમ્પિયન થયા છે. તો અમને ખૂબ જ આનંદ છે હમણાં બંને ટીમનો અને ખૂબ જ એવી સારી એવી પ્રેક્ટિસથી અને હવે આગળ પણ હવે નેશનલમાં આવી રીતે અમે પરફોર્મ કરીશું તે માટે અમે હું એવી આશા રાખું છું કે આવી લીગ ગુજરાતમાં થતી રહે.
Hello hello.
ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશન અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો ખૂબ આભાર માનું છું કે જે આવી ઇવેન્ટ કરાવે છે અને અમને પ્લેયરને પ્રોત્સાહિત કરે છે.